પાલેજ પોલીસ તથા ડીજીવીસીએલની સંયુક્ત ટીમે ગૌવંશના ગુનામાં પકડાયેલ અસામાજિક તત્વોના ઘરોમાં ગેરકાયદેસર રીતે કરવામાં આવેલા વીજ જોડાણ સામે કડક કાર્યવાહી કરી કુલ 86,000નો દંડ ફટકાર્યો હતો. પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી હતી. આ યાદીના આધારે પોલીસની ટીમે ડીજીવીસીએલના કર્મચારીઓ સાથે મળીને તેમના અસામાજિક તત્વોના ઘરોમાં વીજ કનેક્શનની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેને પગલે તપાસ દરમિયાન મિનાસ પાર્ક ટંકારિયા વિસ્તારમાં રહેતા ગૌવંશના ગુનામાં ઝડપાયેલા અસલમ યુસુફ ઉમટા તેમજ હમજા યુસુફ ઉમટાના ઘરોમાં ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવ્યા હતા, જેને પગલે ડીજીવીસીએલ દ્વારા તાત્કાલિક તેમના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા અને બંનેને કુલ રૂપિયા 86,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. પાલેજ પોલીસ દ્વારા અસામાજિક પ્રવૃત્તિઓ સામે આવી કાર્યવાહી આગળ પણ સતત ચાલુ રાખવાની ચેતવણી આપવામાં આવી છે.